Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. તો આજે પણ અમે એક ખાર ઉતરી ગયા, પણ છે ને કપાસ થોડોક આટલો આટલો જ થયો છે હવે, કેમ કે ઓછો આવે છે ને એટલા માટે.
ઓછો આવે હવે.
અને સંજુ પણ આ સાઈડ,
જય જય શ્રી રામ, જય માતાજી, જય જોહાર ફ્રેન્ડ્સ. તો અમે કપાસ વેણવા પાસે આવી ગયા છે. કપાસ તમારે વેણવાનું ચાલે છે. બે જ જણ વેણ્યા રાખીએ, કોઈ હમણાં આવતું નથી વેણવા.
કેમ કે હવે થોડોક જ છે તો અમે વેણ્યા જ રાખીએ એમ.
હમ
પછી નવરા નવરા બીજું શું કામ કરવાનું હોય, તો કપાસ વેણ્યા તો સારું ને, હે ને સંજુ?
હમ
તો હેડો, અમે તો અહીંથી છે ને હવે અધૂરા હોય તો અમારે આ થાંભલો દેખાય ને એટલું જ છે, ખાલી થોડુંક જ, આટલો જ ભાગ. એટલે પછી ફટાફટ પૂરું કરી દઈએ.
પછી ઉપરનો ભાગ.
પછી ઉપરની સાઈડ થોડુંક છે એટલે પૂરું થઈ જાય, એટલે પછી નવરા છે નહીં.
નવરા તો
નવરા તો નથી, કંઈક ને કંઈક કામ તો હશે પણ. હેડો હવે જોઈએ. અને ફ્રેન્ડ્સ, એ બાજુથી હાર લઈને આવ્યા ને તો આ બાજુ આવ્યા તો તરસ પણ લાગી છે, પણ અહીંયાથી પાછું પેલી સાઈડ ચાલીને જતા તો પછી પાછું કપાસ પણ વેનતા વેનતા જઈએ તો સારું રહે ને, નહીં સંજુ? પાછું ખોટું એમ ખાલી ખાલી ચાલીને જવાનું. તો તરસ લાગી છે, પણ હવે એ બાજુ જતા રહીએ અને પછી પાણી પીએ. તો હેડો હવે વેનવાની. સંજુ તો મને વાતો કરાવતા કરાવતા ત્યાં સુધી પહોંચી જાઓ, પછી આગળ ના આગળ જ જશે, મને હંગાત પણ નહીં કરે એવું કરે છે સંજુ.
બે હારો લીધો, તારી લીધો.
બે લાઈન જાય
ઓછો ઓછો લે લે.
તો હેડો હું પણ જાઉં હવે, નહીં તો મેં પાછા રહી જઈશ. પછી છે ને ખાલી કરે ને તો એ સંજુ છે ને મારી કોથરી જોવે, એની કોથરી જોવે, એવું કરાવે છે, નહીં સંજુ? તો ફ્રેન્ડ્સ, હવે તો સાંજ પડી ગઈ છે અને સંજુ તઈ પારે પારે રહીને જાય છે, કેમ કે અમે અહીંયા પેલું પડ્યું છે ને તો અહીંયા બાંધી દીધું અને અહીંયા જ રાખી દીધું. અને હવે સાઈડ સાઈડમાં રહીને જતા રહીએ, કેમ કે અડધે આવતા જ ટાઈમ ને એવું બધું થઈ ગયું એટલા માટે. તો હેન્ડ હવે જાઉં હું પણ. અને આજે તો ફ્રેન્ડ્સ સવારમાં સ્ટાર્ટ કર્યું હતું ત્યારથી અત્યારે જ પડી પણ જવાય છે કપાસમાં, થોડુંક ધ્યાન રાખવું પડે એટલે એટલે ચડી જવું આઈમાં પછી વાત કરું. એટલે છે ને આખો દિવસ મેં પછી કપાસ જ વેણતી હતી અને બ્લોગ પણ નહીં પછી બનાવ્યો. અને આ બાજુ સંજુ જતાં જતાં પણ ખડ જ ઉપાડી લે છે બધું. આ અહીંયા એક ઉપાડી દીધું અહીંયા, એટલે સાઈડ સાઈડમાં ચોખ્ખું થઈ જાય ને, નહીં સંજુ?
<laughs> ખડ ઉપાડવાના ચક્કરમાં છે ને ગ્લાસ પણ પડી જાય છે. તો હાંડો હવે જઈએ, આવામ રહીને થોડુંક જવાનું છે.
એક દિવસ
હું કે
એક દિવસ છે ને આ છેડે તેમ ઊભા છેડે, પછી પેલા છેડે એમ ફરવીને લેવાનું છે.
તો કપાસ વેનાઈ જાય ને પછી નવરા પડીએ ને તો જ પછી વેનાય ને. એટલે સમજુ કે કપાસ વેનાઈ જાય ને પછી આ બધું સાઈડ સાઈડમાં છે ને ખડ કેવું કે પછી એનું બિયારણ પડી જાય ને તો પછી વધારે ખડ થઈ જાય આમાં.
પછી આ બધું ઉખડી નાખવાનું.
પછી આપણે ભાગમાં ને એવું કરવું હોય તો પછી કેટલું ખડ થઈ જાય, એટલે સાફ જ રાખવાનું હોય અને આવામાં રહીને જવાનું એટલે થોડુંક જાળવીને પગ મેકવું પડે, ચંપલ પણ એવા લપસી જાય ને તો પછી જતું રહેવાય નીચે, કપાસમાં જઈને ઊભું રહેવાય. નહીં સમજો, આજે અત્યારે થોડુંક સારું લાગ્યું ને એટલે મન થોડુંક સારું છે. અને ફ્રેન્ડ્સ, આ બાજુ છે ને આ છે પેલું ઝીણું ઝીણું દેખાય છે ને એ છે ડુંગળીનો દરું. એટલે એને પછી મોટું થશે, પછી ઉખેડીને અને પછી મોટા એવા ખેતરમાં રોપશે. અને આ સાઈડ છે ને એ મોટી મોટી ડુંગળી રોપી હશે ને એના મોટી મોટી ડુંગળી થઈ ગઈ છે. તો અને પેલી બાજુ દરું છે એટલે બધું ઝીણું ઝીણું છે. અને અહીંયા તો કપાસ બધો આ આટલામાંથી ઉખેડી અને અહીંયા રાખી દીધો હશે, નહીં સંજુ? એવું થશે. અને પેલી બાજુ દેખાય છે ને થોડીક વધારે ઘાટી ઘાટી એ છે બધી મેથી છે એવું લાગે નહીં, મેથી. તો હેડો તમને પણ હું બતાવી લઉં થોડુંક. આ છે ડુંગળી રોપી હશે ને તો મસ્ત એ મોટી મોટી થઈ ગઈ છે. અને આ સાઈડ છે ડુંગળીનો દરું એટલે બહુ જ ઝીણો હોય. અને અહીંયા પણ છે ઠેઠ સુધી આ ત્રણ કેરા. અને આ છે મેથી, કેવી મસ્ત થઈ ગઈ છે મોટી મોટી. એટલે પછી હવે તો થોડાક દિવસમાં આ લોકો છે ને મેથીના ગોટા ખાશે, ભજીયા અને થેપલા ખાશે, એવું બધું થઈ જશે. સંજુ તઈ જઈને તઈ જામફળી છે ને તઈ જઈને મારી રાહ જુએ. હાડો હું પણ જાઉં હવે ફટોફટ. અમારે કઈ લીમડા દેખાય છે ને પેલી સાઈડ તઈ અમારો રૂમ છે. ઝાટકો મૂકી દીધો સંજુ?
તો ફ્રેન્ડ્સ, અહીં તો ઝાટકો મૂકે છે ને, એટલે સંજુ કહે કે આ તાર છે ને એ વટીને આવજો. આ તાર છે ને એ મારે આમ વટીને જવું પડે, કેમ કે અહીંયા છે ને ઝાટકો પણ આ તાર જાય છે ને પેલાથી કરે છે ઝાટકો ઠેઠ તો અહીંયા અમારો રૂમ છે આગળ લીમડા છે ત્યાં ત્યાં સુધી છે, એટલે થોડુંક ધ્યાન રાખવું પડે. સવારમાં અમે અહીંયા આવીએ ને તો આ ચાલુ હોય આ લાઈન, આ હાવડે સંજુ જાય છે ને, અને આ બંધ હોય એટલે અહીંયા રહીને અમે આવીએ. એવો અમારો રસ્તો. આ બાજુ પાણી મુકાઈ ગયું છે. હવે થોડાક દિવસોમાં ચના દેખાશે, પણ ક્યારે દેખાય એટલો અંદાજ તો નથી મને, પણ દેખાશે ને તો તમને પણ હું બતાડીશ. મસ્ત એવું થઈ જશે. અહીંયા બધા ચના ચના વાવી દીધા છે. આ બાજુ પણ બધું પડું એકદમ ખાલી કરી લીધું છે ચના વાવવા માટે. તો એવું કંઈક વાતાવરણ છે ફ્રેન્ડ્સ અહીંનું. તો વાડીઓનું વાતાવરણ કંઈક આવું જ હોય, મસ્ત એવું. એમ તો છે ને દિવસે એટલું મસ્ત આનંદ આનંદ આવે ને અહીંયા, બહુ આનંદ આવે ને પછી રાત પડે ને તો સંજુ તો નહીં બીહે, કેમ કે એ તો નહીં બીહે ને પુરુષ બીતા હોય, એટલે મને જ થોડીક એવી બીક લાગે, બાકી તો સંજુને કંઈ બીક નહીં લાગે. અને ફ્રેન્ડ્સ, તમને કંઈક બતાવું, સંજુ જઈને સીધો છે ને બાઇક પર જ બેઠો, કિસ્મતને યાદ કરે મારાથી પહેલાં જ. આઈને ડાયરેક્ટ જ સીધી ત્યાં ડબલી મૂકી અને બાઇક જ લીધી. કિસ્મતને બહુ જ મિસ કરે સંજુ, ખેતરમાં રહીને કપાસ વીણતા વીણતા પણ નહીં સંજુ, કે ક્યારે જાઉં ને હું જોઉં એવું જ વિચારે. તો કઈ જવું છે કઈ ગામમાં આમાં કઈ ફરવા જવું છે લાગે,
આજે કોઈ અહીં વાડી છે ને તારે આવું જાય તો ગામ
કઈ આવું? તો ફ્રેન્ડ્સ, સંજુ તો અહીંયા આટલે આટલે વાડીમાં જ કોઈ દેખાતું પણ નથી. અને દેખો હવે દાડો પણ સૂર્યદેવ પણ હવે
નથી.
આથમી ગયા છે. અને આ બાજુ કોઈ જ છે નહીં ને સંજુ મને છે ને એકલી મૂકીને હવે જાય છે. કઈ કોઈ દેખાતું નથી, બધાને પાણી મુકાઈ ગયું ને એટલે બધા જતા રહ્યા. એટલે સંજુ એ કહે કે હું પણ જાઉં છું. સાચે જવાનો સંજુ? તો હું લે ખોટું ખોટું બીવડાવસ.
તું એકલી રહેતી તો જો.
ના બા, હું નહીં એકલી રહું. તો હેડો, હું તો પાણી ગરમ કરી લઉં અને નાહી લઈએ, એવું બધું કરીએ. હવે સંજુ વાતે કોણ લાગે નહીં સંજુ?
હમ.
આપણે તો બધું સાફ સફાઈ ને એવું બધું કરવાનું જ છે, પણ પાણી મૂકીને પછી.
તો ફ્રેન્ડ્સ, અમે તો ફટોફટ આવ્યા હતા વાડીમાંથી અને આવીને પછી જતા રહ્યા હતા ગામમાં અને ફટોફટ ગયા ને એટલે બ્લોગમાં પણ નહીં લેવાય, નહીં સંજુ?
તને ખબર પડી રસ્તો કેવો છે, કઈ બ્લોગમાં લેવાનું?
ફ્રેન્ડ્સ, હું તો એવું સંજય જ્યારે જાય ને ત્યારે હું એવું કહું કે જલ્દી કેમ નથી આવતા, કેટલી વાર લાગે અને એવું, અને જતા હોય ને તો મને ફોન કરવાનો અને વચ્ચે ઊભા રહીને ફોન કરવાનો અને એવું બધું કહેતી હોય મેં. અને આજે હું ગઈ ને તો એવો રસ્તો ને ખતરનાક, બે સાઈડ એમ ખાડા ખાડા અને આ થોડોક જ ખાલી બાઇક જાય ને એટલો જ રસ્તો એમ વચ્ચે ને બે સાઈડ ખાડા ખાડા, બાઇક આમ થોડુંક થઈ જાય ને એટલે ખા એમ એટલે વધારે ઊંડા નહીં પણ થોડા થોડા નહીં, આટલા આટલા હાથ હાથ જેટલા એટલા ઊંડા, એટલે એમ થઈ જાય એટલે પડી જ જવાય ને. તો એવું બધું હતું. આજે તો ખત્રોના ખેલાડીમાં સંજુ મને લઈને ગયો હતો. અને ગામમાંથી આવું કંઈક લઈને આવ્યા છે અને આ મેગી પણ લઈને આવ્યા, થોડુંક ચટપટું તો ખાવા થાય ને એટલા માટે. અને આ કંઈક બધું નાસ્તાની વસ્તુ અને આ દૂધ લઈને આવ્યા છે, કેમ કે ચા ને એવું બધું બનાવવા જોવે ને મોટી ઠેલી તો નહીં મળી, અમારે થોડુંક દહીં જમાવાનું હતું નહીં સંજુ, મોટી ઠેલી નહીં મળી.
મોટી થેલી તો મળી નહીં.
પછી હવે છે ને અંધારું થઈ જાય ને એટલે પછી અમે રાંધવાનું ને એવું બધું ને એટલા માટે અમે ફટોફટ પછી જઈને અને આવતા જ રહ્યા. હેન્ડો તો હવે કંઈક મને તો અત્યારે ફ્રેન્ડ્સ મને ચા પીવાનું મન થાય, કેમ કે દૂધ જોયું ને તો
તો સવારે નહીં પીવાની દૂધ વાળી જાય
સવારે પીવાની ને,
પી લેવાનું.
સવારે પીવાની પણ અત્યારે હવે પીવાની એમ.
તો જા બનાવી દેતા.
તો ફ્રેન્ડ્સ અત્યારે કેટલા વાગ્યા હશે સંજુ? સાડા છ થયા છે, પણ કેવું અંધારું થઈ ગયું છે.
હવે શિયાળો આવી ગયો તો એવું જ થાય ને.
હમ હા, શિયાળો આવી ગયો ને એટલે અંધારું થઈ ગયું છે. અને અમારે તો થોડીક લાઇટ પેલી સાઈડ છે અને આ લાઇટ છે ને એ ખાલી આમ જ સળગે છે પણ લાઇટ નથી નહીં, એવું કંઈક છે અમારું વાતાવરણ. એટલે મને તો આળસ આવે છે, તો એ પણ હવે રાંધવું તો પડશે. હજી તો સાડા છ થયા છે, આઠ વાગતા હું રાંધી લઈશ અને પછી જમશું ને એવું બધું કરીએ. તો પહેલાં તો ચા બનાવીને પી લઈએ. તો હેન્ડ હવે ચા બનાવું હું. તો ફ્રેન્ડ્સ હવે ચા બની ગઈ છે અહીંયા અને હવે બધું નાસ્તો ને બધું લઈને બેસી ગયા છે. આ બાજુ સંજુ પણ હાથ ને એવું બધું ધોવે છે અને સંજુ કહે કે કમેન્ટ પણ આવી હતી સાફ રાખજો, તો સાફ તો અમારી જોડે એટલો ટાઈમ જ નથી રહેતો, અમારે અમારે ખાવાનો અમારી જોડે ટાઈમ નથી રહેતો, એટલે અમે થોડું ઘણું એવું સાફ કરીને અને જતા રહીએ, કેમ કે અમારી લાઈફ થોડીક આવી છે એટલે.
નહીં સંજુ, સંજુને તો હું કહું છું કે કોઈક દિવસ ભવિષ્યમાં મને એવું ઘર બનાવી આપજો મસ્ત એવું, એટલે હું એને ચકાચક ઘસી ઘસી એકદમ ચકાચક રાખું, એવું ખુદ મારું પણ સપનું જ છે. પણ મારું સપનું તમે બધા સપોર્ટ કરશો ને તો પૂરું થશે એવું કંઈક છે. તો એવું છે ફ્રેન્ડ્સ, થોડુંક હસી મજાક એવું કરી લેવાનું હોય નહીં સંજુ? કોમેન્ટના બહાને હસી મજાક આવી જાય ને નહીં?
બધું થશે, બધું થશે સારું.
તો ફ્રેન્ડ્સ, ચા પણ બનાવી દીધી છે અને અમારો તો એ પણ પાછો અમારો કોઈ ટાઈમ જ નહીં કે અમે સાંજના હવે ખાવાના ટાઈમે અમે ચા પીએ, એવું કંઈક છે વાતાવરણ અમારું તો. તો કેમ કે આવી આવી એમ કે મજૂરની લાઈફ આવી જ હોય, એવું નહીં કે મોટી મોટી સિટીઓવાળા મોટા મોટા શહેરવાળાને તો બધાનો જ ટાઈમ હોય, નહીં તો છે ને એ ટાઈમ ટેબલ બનાવી દેતા હોય કે આ ટાઈમમાં આ જ કરવાનું, અને એવું પણ હોય કે આ દિવસે આ જ ખાવાનું, બીજી કોઈ વસ્તુ નહીં ખાવાનું, એવું બધું હોય. પણ અમારો કશાનો ટાઈમ જ નથી, ખુદ અમારે એમ કશાનો ટાઈમ નહીં, નહીં સંજય વિચારે તો.
ટાઈમ નહીં આપણે રાખવાનું, જેમ હાલ એમ હાલ એ રાખવાનું.
તો સાચી વાત છે નહીં, જેમ ચાલે એમ ચાલવા દઈએ. એટલે સંજુ કહે કે આપણે જેમ ચાલે એમ આપણી જિંદગી જવા દે ને, રામ ભરોસે, રામ ભગવાન જિંદગી આપણને આપી છે તો આપણે એમ કે જેવી રીતે એ જેવી રીતે એની મરજી હશે એવી રીતના આપણે જિંદગી લાઈફ આપણે ચાલતી રહેશે અને એની મરજી હશે તો બધું સારું થઈ જશે નહીં સંજુ?
હવે
હેન્ડો સંજુ તો ચા પીવાનું ચાલુ કરી દે કે મારે ચા પીવાની હતી અને સંજુ ચાલુ પણ કરી દીધું છે. તો હેન્ડો હવે ચા પી લઈએ અને આ બ્લોગ હવે અહીંયા સુધી રાખીએ, કેમ કે અમે પણ હવે ચા પીને પાછું પાણી ગરમ કરી નાસું અને એમ કરતા તો અમારે દસ એક તો વાગી જ જશે. કપડાને બધું ધોવાય તો ધોવશું, નહીં તો સવારે એવું બધું છે. તો હેન્ડો હવે આવી અમારી લાઈફ છે, પણ તમે બધા એટલો સપોર્ટ કરો છો એટલે thank you. અને બધા ફ્રેન્ડ્સને જય માતાજી, જય શ્રી રામ. બધા નવા હોય તો કમેન્ટ કરજો અને બધા કમેન્ટ કરજો એમ. હવે છે ને
અને બધાને નાની દિવાળી હેપી દિવાળી.
હા સંજુ એડવાન્સ હે ને, મને લાગ્યું કે આજે છે હું સંજુ મને પણ સરપ્રાઈઝ આપે છે કે હું આજે કંઈ કીધું નહીં એવું, પણ નહીં, એડવાન્સમાં સંજુ નાની દિવાળીની દેવ દિવાળી કે છે ને, દેવ દિવાળીની બધા ફ્રેન્ડ્સને શુભકામના એવું જ.
હા, કાલે હશે. હમ દેવ દિવાળી. હમ
તો ફ્રેન્ડ્સ હવે તો દિમાગમાં પણ નથી રહેતું કે શું બોલવાનું ને શું કહેવાનું એમ. તો હેન્ડો બધાને હેપી દિવાળી એડવાન્સમાં, અને બધા હેપી દિવાળીની પણ મોજ કરજો અને અમને પણ એવો જ થોડો ઘણો એવો ટાઈમ કાઢીશું, અમારે થોડીક એમ સારો એવો દિવસ જાય નહીં તે દિવસ કંઈક તો વિચ
કાલે થશે, કાલે પરમ દિવસે.
બે દિવસમાં એવું કહે છે, તો જોઈએ હવે શું થાય ને શું નહીં, કંઈક જવાય તો જઈશું. અને હવે આ બ્લોગ તો અહીંયા સુધી રાખીને હવે તો સબસ્ક્રાઈબ કરી દેજો, મસ્ત મજાની ગમે કરજો બધા ફ્રેન્ડ્સને. બાય બાય, જય માતાજી.
જય માતાજી ફ્રેન્ડ્સ, બાય બાય.